અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પુલોનું વિગતવાર નિરીક્ષણ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તક લચ્છાઈ બ્રિજ, ઇટાડી પટાડે કડોદરા, જૂના વડવાસા અને નવા વડવાસા ખાતે પુલોનું વિગતવાર નિરીક્ષણ શ્રી અનિલ પટેલ, અધિક્ષક ઇજનેર, અમદાવાદ પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું. આ નિરીક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય પુલોની માળખાગત સ્થિરતા, સલામતી, ટકાઉપણું તપાસવાનો હતો, જેથી સ્થાનિક લોકોની સુરક્ષા અને સગવડતા સુનિશ્ચિત થઈ શકે. નિરીક્ષણ દરમિયાન શ્રી પટેલની ટીમે પુલોના ફાઉન્ડેશન, બીમ, પિલર અને રોડ સરફેસની ગુણવત્તા ઝીણવટપૂર્વક તપાસ કરી. સ્થાનિક ઇન્જિનિયરો અને ટેકનિકલ સ્ટાફની મદદથી પુલોની વર્તમાન સ્થિતિનું વિગતવાર મૂલ્યાંકન કરવામાં આવ્યું. આ પ્રક્રિયામાં નવીનતમ ટેકનોલોજી અને નિરીક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો. આ નિરીક્ષણ દ્વારા પુલોની માળખાગત સમસ્યાઓ, જેમ કે કાટ, ફાઉન્ડેશનની નબળાઈ અથવા સપાટીનું નુકસાન શોધવા અને તેના નિવારણ માટે યોગ્ય પગલાં લેવાની યોજના ઘડવામાં આવી. શ્રી અનિલ પટેલે જણાવ્યું કે આ પુલો ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વપૂર્ણ છે અને તેમની સલામતી અને ટકાઉપણું સુનિશ્ચિત કરવું એ જ અમારી પ્રાથમિકતા છે. નિરીક્ષણના પરિણામોના આધારે જરૂરી સમારકામ અને જાળવણી આયોજન કરવામાં આવશે. આ નિરીક્ષણથી પુલો લાંબા ગાળાની સ્થિરતા અને સલામતી માટે પગલાં નક્કી કરવામાં મદદ મળશે. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.
આજ રોજ અરવલ્લી જિલ્લામાં મારા દ્વારા સ્ટ્રક્ચરોની વિઝિટ કરવામાં આવી. આપણા અરવલ્લી જિલ્લામાં કુલ મેજર અને માઇનર થઈને કુલ 50 સ્ટ્રક્ચરો આવેલા છે, જે પૈકી મારા દ્વારા લચ્છાઈ એપ્રોચ રોડ પર મેજર બ્રિજની વિઝિટ કરવામાં, જે 88 મીટર છે, જે સારી કન્ડિશનમાં છે. અને બીજો જૂના વડવાસરથી નવા વડવાસર રસ્તા પર બ્રિજની વિઝિટ કરવામાં, જે 176 મીટર છે, જેની કન્ડિશન પણ ખૂબ સારી છે. અને ત્રીજો ઇટાડી પાડિયા ખડોદ રોડ પર વિઝિટ કરવામાં આવી, જેને કુલ લંબાઈ 100 મીટર છે અને જેની કન્ડિશન પણ સારી છે. અને આ જિલ્લામાં કુલ 22 કામો છેલ્લા 2 વર્ષમાં નાના મોટા સ્ટ્રક્ચરોના કામ પૂર્ણ થયા છે અને 28 કામોની પ્રગતિમાં છે.